New Holland tractor જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે અર્જુનભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, New Holland 4010 અને વેચવાનું છે અર્જુનભાઈને. મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેક્ટર ક્લિયર કટ તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. સારું સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક અર્જુનભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ પણ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર અને ગેડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અર્જુનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અર્જુનભાઈના 9664 વાળા નંબર ઉપર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.